મકાનનો મહાપ્રશ્ન ઉકેલવા માટે મોદી સરકારે બાંધકામ વેપારના નિયમો જ જાણે બદલી કાઢ્યા છે. ઘર વિહોણા માટે મકાન સરકાર બાંધે કે ખાનગી બિલ્ડર, માતબર આંકડાની સબસીડી પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ચૂકવાશે. ગામડું હોય કે શહેર, એટલા બધા મકાન એફોર્ડેબલ હાઉસિંગ મિશન હેઠળ બંધાઈ રહ્યા છે કે ભાગ્યે જ કોઈ કમનસીબ પરિવાર કે ઘર એવું હશે કે જેને ઘર નહીં મળે.
દીવ ટાપુ ઉપર કાચા પાકા ઝૂંપડામાં વસવાટ કરતો ગરીબ વર્ગ બે ટંકના ભોજન પૂરતી કમાણી પાછળ જિંદગી ખર્ચી નાખતો હોય ત્યારે પોતાની માલિકીનું પાકું મકાન ખરીદવાનો તેને વિચાર આવવો સંભવ નથી. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગરીબના ખિસ્સાને પરવડે તેવા ભાવે મકાન આપવા માટે મોદી સરકાર તૈયાર થઈ છે. એટલે દીવ ટાપુ ઉપર આવેલા ગામડાઓમાં ઘરનું ઘર કોની પાસે નથી તેની મોજણી કરાઈ છે. ઝૂંપડામાં રહેતા પરિવાર પોતાને પાકું મકાન મળવાનું છે તે જાણી મોદી સરકારને દુઆ આપવા લાગ્યા છે.
વહુ છે તે કામ કરવા જાય, પણ 1000 2000નું કામ કરે એમાં હું અમારું પૂરું થાય? એની વાંહે અમે 6 જણા ખાવાવાળા, અમારે કઈ આધાર નથી. તમે અમીને દીકરા કરાવી દે, મોદી સરકાર કરાવી દે તો તારું નામ વૈઠીએ દીકરા.
આ પાણી આ તળાવમાં વરસાદ પડે, ચોમાસામાં ઉનાળામાં તોય રહીએ, કેમ કરીએ? હવે અમારે રહેવું તો પડે જ ને. હવે ઘરનું કંઈ ભાણું અમારા એટલા પૈસા કમાઈને કાંઠી લાવીએ? તો આ નરેન્દ્રભાઈ મોદી જો અમને કરી આપતા હોય તો તમારો મોટો આભાર માનીએ.
અહીંયા સરકારી જમીન ઉપર રહીએ છીએ. અમારે કોઈ જાતની જમીન કે કંઈ બાપ દાદાની મિલકત નથી અને આ આવાસ યોજના પ્રધાનમંત્રીએ કાઢી છે તો અમને એમ કે લાભ મળે તો સારું.
પાટણ પંથકના ગામડે ગામડે ઘરનું ઘર જરૂરિયાતમંદ પરિવારને ફાળવવા માટે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીએ કામ શરૂ કરી દીધું છે. ઓછા ખર્ચનું નાનકડું ટેનામેન્ટ શૌચાલય સહિતની તમામ સગવડ સાથે ફાળવવાનું શરૂ થયું છે. 7000થી વધુ મકાન પાટણ જિલ્લામાં બની રહ્યા હોવાથી પોતાને મકાન માલિક બનાવનાર મોદી સરકાર પ્રત્યે લાભાર્થી આભાર ભાવ પ્રગટ કરતા થાકતા નથી.
તો અમારું ઘર કાચું મકાન માટીના હતા સાહેબ, તો પડી જાય એવા હતા, તો તમારો આશરો એટલો આવ્યો, અમે તો ખુશ થયા બાપુ.
આ ઘર મારી મમ્મીના નામે અને અમારી પહેલાં એવી પરિસ્થિતિ હતી તો અમારે રહેવા લાયક એમ કે ચોમાસામાં મને બહુ તકલીફ પડતી હતી, પણ હવે એમ કે સરકાર તરફથી અમને એમ કે મંજૂર થઈ છે તારની અમારે એમ કે ચોમાસાથી તડકાથી એવી તકલીફ અમને જે પહેલાં હતી એવી આજે એવી તકલીફ અમારે નથી. અને સરકારે અમને જે મંજૂર કરી છે એ અત્યારે અમારે કામકાજ ચાલુ છે અને તમે બધા જોઈ રહ્યા છો.
અફોર્ડેબલ હાઉસિંગ મિશનમાં મોટા શહેરના લોકોને પણ ફાયદો થયો છે. મકાનના ભાવમાં અતિ મોંઘા ગણાતા રાજકોટમાં ગરીબ કે મધ્યમ વર્ગને ઘર ખરીદવું દુષ્કર હતું, ત્યાં 2800 મકાન બની રહ્યા છે. ઝૂંપડપટ્ટીમાં રહેનારને પણ ફ્લેટ અપાયો છે, તો મધ્યમ વર્ગને બે બેડરૂમના ફ્લેટ પણ સસ્તા ભાવે અપાયા છે.
મારો બિઝનેસ છે કમ્પ્રેશન બ્રેકર, ટ્રેક્ટર બ્રેકર જે છે કમ્પ્રેશન, એનો મારો વ્યવસાય છે. અને ક્યારેય એવી કલ્પના પણ ન કરી શકેલી કે આટલા મોટા આ બજેટ અત્યારે ભાવ છે જે રાતોરાત વધી ગયા શહેરની અંદર, તો આપણે સામાન્ય માણસ છે મકાન લઈ જ ન શકે. તો મને જે આ પ્રધાનમંત્રી આવાસ યોજનાનો ફાયદો મળ્યો, મને મારા ઘરનું ઘર મળ્યું, 2 BHKનો ફ્લેટ મળ્યો અને ખાલી મકાન જ નહીં, આટલું વિશાળ કેમ્પસ છે, પ્લસ ગાર્ડન છે અને સારી એવી હવા ઉજાસવાળા વાતાવરણની અંદર અમને જે રહેવાનો જે મોકો મળ્યો એ બદલ હું પ્રધાનમંત્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને ખરેખર એક ગરીબ અને મધ્યમ વર્ગ માટે આ યોજના છે એ ખરેખર આશીર્વાદ સ્વરૂપ છે.
ખાલી ફ્લેટ જ નહીં પણ એનું કન્સ્ટ્રક્શન એ સારું છે, એનું ગેસની લાઈન આપેલી છે, પાણીની પણ ફૂલ સગવડ છે, લિફ્ટની સગવડ આપેલી છે, પાર્કિંગ એરિયા સરસ છે અને બહુ જ સરસ રીતે અમે લોકો અહીંયા રહીએ છીએ.
અહીંયા અમને 8.5 લાખમાં 2 બેડ હોલ કિચનનો ફ્લેટ મળી ગયો છે. માર્કેટમાં જેની કિંમત 25થી 30 લાખ હોય છે. જેવું સપનું જોયું હતું એવું જ ઘર અમને એમ કે 2 બેડ હોલ કિચન, આ બધી સુવિધા, પાણીની સુવિધા, ગટરની, રસ્તાની બધી સુવિધા, ફાયરની સહિત બધી સુવિધા અમને મળી ગઈ છે અહીંયા.
રોટી, કપડા ઓર મકાન પૈકીની પાયાની ત્રીજી જરૂરિયાત ઘર હોવાથી સૌને મકાન માલિક બનાવવાની નેમ મોદી સરકારે રાખી છે, પણ તેમાં ગરીબને સંપત્તિવાન બનાવવાનો હેતુ પણ છે. ઝૂંપડાવાળાને નવો નક્કોર ફ્લેટ મળે તો તેને ઘર પણ મળ્યું અને પ્રોપર્ટી પણ મળી. ગરીબી નાબૂદીની મોદી મિસાલ દુનિયાને ખરેખર બેમિસાલ લાગે છે. દૂરદર્શન સમાચાર, અમદાવાદ.